જોહાર, જય આદિવાસી. તો દોસ્તાર, કાકાય બધા હાજા વી ને? બધા હાજા જ હોજા. ખાસ દોસ્તાર એક છે ને, હમણાં આજ નિતા તાળિયામાં હમણાં પરિવારમાં એક વડીલ હતા, બારમાં હતા, પણ બહુ હાજી રીતના કુટુંબના અને સગાવાલા સંબંધ હાજી રીતના પતી ગયો. પણ એક ખાસ આ વસ્તુ આવી ને, ઓ વિડીયો અલગ થઈ ને પેલો વિડીયો અલગ રહી. પણ આ છે ને, આજ હમણાં છે ને નિતા તાળીયા કુળ પરિવાર બધા પાઘડી પોરલાક બઠા ને, ત્યાં વિનો હા કે સારા બધા ટોપી ના પોયા. હમણાં માસ્તર બી સારો, એમી એ તો દેખાય તો આગળ પ્રમુખ.
પ્રમુખ.
એમી બધા પોયાનો, પણ લઈને નામનો લો ઘર પણ ભૂલી ગયેલો. પછી હા વિના કે અમે બધા ભાઈ, આજે હમણાં માસ્તર આમને લો, તે નક્કી હા કરતા કે ભાઈ નાઈ ટોપી લાવના, તો આપણે 21 રૂપિયા દંડ આવે, તો માસ્તર તરત જ નાખી દીધા કે ના ભાઈ લાવા, મારે તરફથી 21 રૂપિયા દંડ જે આપણે ટોપી ના લાવના. પછી છેલ્લે છેલ્લે પાછા બઠા તો હા પરિસ્થિતિ બી નહીં ભાઈ, આપણે તો ધોળિયામાં તૂર ને થાળી આપણી સંસ્કૃતિ, તો આને જાળવણી કરું લાગ, આને વધારે પ્રચાર કરું લાગ. નક્કી હા કરતા કે હમણાં પ્રમુખે ને માસ્તરે, ભાઈ આપણે કુટુંબ જે હમણાં હોજા નિતા તાળિયા હમણાં મતલબ કાકાવાડા વાળા એ ફાઇનલ હા કરતા કે એક ઘર દીઠ 1000 રૂપિયા રાખુના અને તૂર લઈ આવના. તો પહેલી શરૂઆત હમણાં ગિરીશભાઈ રમણભાઈ પટેલ, ડુમલા ગામ, દેસાઈ ફળિયું, પારડી તાલુકો, તેણે શરૂઆત પહેલી કરી લાખીને 1000 રૂપિયા દે મૂક્યા. ને હમણાં એક મોટો ભાઈ, એને બી 1000 રૂપિયા દે મૂક્યા.
તું આવતો. આવો, આવો.
ચાલે.
નહીં, નહીં, તો જ પ્રચાર થાય ને.
હા.
હા. તો હમણાં મોટો ભાઈ, એણે બી 1000 રૂપિયા દે મૂક્યા. હવે હમણાં દમણથી એક, દમણનો એક માણસ, એણે તો ખબર ને કદાચ હવે ચેક દે કે કામ આવે. ચેક દે તો બહુ જ હાજા. પણ મતલબ પહેલ બી ગયા. પણ વિડીયો પૂરો કરવા એક દુસરી માહિતી દે કે આમ છે ને, હમણાં જે કુટુંબના ઘર દીઠ 1000 રૂપિયા રાખ્યા ને ઘટે ને, હમણાં પ્રમુખ આવીને ઓ જાણે ને વાત જાણે. પણ આમાં તૂર જે દુસરા કાંઈ નહીં. બરાબર? તો તુમણે બી હા કાંઈ વે, તો આપણી જે સંસ્કૃતિ હોય આની જાળવણી પર લાગ કાંઈ પહેલ કરજા. ખાસ કે માસ્તર અને હમણાં પ્રમુખ આઈ ખૂબ ખૂબ આભાર. પહેલ કરી ના બે હાજે કામ વિના. જોહાર, જય.